નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 20 ડિસેમ્બર 2025ને વાર શનિવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ જીરુની બજાર 4000 આસપાસ નોંધાઈ રહી છે. દરરોજ સામાન્ય વધઘટ સાથે જીરુની બજાર 4000 કરતાં નીચે હાલ તો જોવા મળી રહી છે. મગફળી હોય, વરિયાળી કે પછી રાયડો, આમાં પણ કોઈ પ્રકારે મોટી તેજી જોવા મળતી નથી. જીરુમાં પણ કોઈ મોટી તેજી નહીં જોવા મળે. આ મુજબ ભાવ ચાલ્યા કરશે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા.
khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું 2651થી 3970 રૂપિયા, રાયડો 1250થી 1331 રૂપિયા, ગુવારગમ 1000થી 1054 રૂપિયા, એરંડા 1335થી 1369 રૂપિયા, ઈસબગુલ 1750થી 2481 રૂપિયા, વરિયાળી 1300થી 1651 રૂપિયા, બાજરી 411થી 565 રૂપિયા અને મગફળી 1200થી 1419 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.